રાખજે અને આનંદમાં રાખજે, બસ એટલું છેલ્લે બોલી લેવાનું. અને આ બધી ભક્તિ કરે તને અર્પણ કરું છું. ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. આ બધા પટકારા નહીં, હાલ નહીં, હાલ નહીં, પછી પછી આરતી નહીં ઉતારો.
એ તો કરશું ને.
અગરબત્તી તો આ ઓને મેલી, આ રહી એક, લે આ રહી, લે આ લાઈન થઈ જો.
દીવા પ્રગટાવે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
વાંધો નહીં, વાંધો નહીં.
આજે અમે પીપળે અમાસ છે, દર્શન કરવા આવ્યા છીએ. આપ સૌને પીપળા અમાસના દર્શન કરાવીશું. લાઈવ જોઈ લેજો, દર્શન કરજો.
શાંતિથી બધા ઉભા રહેજો, કોઈ ધમ ધડા ના કરતો. અને આમ જ સીધા ઉભા રહો, આમ ગોળ ગોળ. આ બાજુ આવતા રહો. જો તો આટલી બેઠી હોય.
વીડિયો ઉતારવો હોય તો ઉતારજો.
હલો,
ઓલા ઓલા ભગવતી ગયા ક્યાં ગયા?
સીતારામ. ભગવતીબેન બહાર ગયા છે,
ખબર નહીં ભગવાન.
બહાર ગયા છે ભગવતીબેન.
ગ્રુપમાં કરો ને તો બધાને આવી થાય.
મેં ઉતાર્યા છે.
એક કામ કરો, બધા લાઈનમાં ઉભા રહ્યો હોય સરખો.
જો ભગવાનનો મોકો મળ્યો છે, પણ થોડી ધૂન કરીશું, બરોબર? શાંતિથી ઉભા રહેજો, ધક્કમ ધક્કા કરતા નહીં.
હાલો હાલો, એવું નહીં કે એક જણને જ ઉતારવી, બે જણ ભેગા ઉતારજો.
વીડિયો ઉતારો એ આપજો.
નીતાબેન, વિડીયો વિડીયો ઉતારો.
બોલો કૃષ્ણ કનૈયા.
તો પછી મને મોકલાવી દેજો.
આમ આવતો રહો. આમ ફરીને આમ ફરીને આમ આમ આવશે હો. જય
કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કીધા, વાલે કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા.
હા, ધીરે ધીરે.